ગઝલનું નામ છે ખતમ થઈ રહ્યા છે. સિતમ થઈ રહ્યા છે, જુલમ થઈ રહ્યા છે. સિતમ થઈ રહ્યા છે, જુલમ થઈ રહ્યા છે. હવે પ્રેમમાં પણ નિયમ થઈ રહ્યા છે. સિતમ થઈ રહ્યા છે, જુલમ થઈ રહ્યા છે, હવે પ્રેમમાં પણ નિયમ થઈ રહ્યા છે. નવા દુશ્મનોથી નથી ખાસ જોખમ, નવા દુશ્મનોથી નથી ખાસ જોખમ, હવે દોસ્તો મારા કમ થઈ રહ્યા છે. નવા દુશ્મનોનું નથી ખાસ, સિતમ થઈ રહ્યા છે, જુલમ થઈ રહ્યા છે. સિતમ થઈ રહ્યા છે, જુલમ થઈ રહ્યા છે, હવે પ્રેમમાં પણ નિયમ થઈ રહ્યા છે. નવા દુશ્મનોનું નથી ખાસ જોખમ, નવા દુશ્મનોનું નથી ખાસ જોખમ, હવે દોસ્તો મારા કમ થઈ રહ્યા છે. જરા દૂર દ્રષ્ટિથી જોયું તો લાગ્યું, જરા દૂર દ્રષ્ટિથી જોયું તો લાગ્યું કે નકશીશ આનંદ ગમ થઈ રહ્યા છે.